જાલોજ સ્વર્ણિમ સર્કલ થી તાલુકા શાળા સુધી જતા બિસ્માર રસ્તામાં ખાઈકી નયાના ગંભીર આક્ષેપો લગાવતા નગરપાલિકા પૂર્વ કાઉન્સિલર ગર્વપ્રશ્ના પાણીની મુખ્ય ગટર લાઈન સાફ સફાઈના અભાવે રોડ પર રેલાતું ગંદુ પાણી જાલોજ સ્વર્ણિમ સર્કલ ની પાસે કોળીવાડા વિસ્તાર તરફ જવાનો માર્ગ આવેલો છે આ માર્ગ થી કોળીવાડા ખાતે આવેલા કાળકા માતાના મંદિર અને તાલુકા શાળા આવેલ છે સ્વર્ણિમ સર્કલ થી ભરાતા જે ગટર લાઈન ના પાણી નિકાલ માટે નગરપાલિકા દ્વારા એક મહિના ઉપરાંતથી થી રસ્તા વચ્ચે આવેલ ગટર લાઇન ખુલી કરેલ છે આ ગટર લાઇન જલ્દી થી ન થતા સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષની લાગણી જોવા મળી રહેલ છે અહીંયા આ મુખ્ય માર્ગ હોવાથી આ પર આવેલ ગટર લાઈન સત્વરે પાલિકા પૂરું કરે તેવી માંગ અહીં રહેતા સ્થાનિક લોકો કરી રહેલ છે તેમજ આ રસ્તા પર જતા કુણામાં હાથ લારીઓ મૂકવામાં આવેલ છે તેના લીધે અહીંયા ગંદકી

કેટલાક વાહન ચાલકો રસ્તાને લઈ સ્લીપ ખાઈ પડી ગયેલા હોવાના બનાવ પણ બનેલ છે તેમજ નજીકમાં શાળા તેમજ મંદિર પણ આવેલા છે તો અહીંયાથી પસાર થતા લોકોની સંખ્યા પણ વધુ હોય છે તો આ ભ્રષ્ટાચારથી બનેલો રસ્તો પુનઃ નવો બનાવી આપવાની માંગ પૂર્વ કાઉન્સિલર દ્વારા કરવામાં આવી હતી સાથે સાથે નગરના વેરાના રૂપિયાનો યોગ્ય જગ્યાએ વાપરવામાં આવતા નથી તેવા આક્ષેપો કરવામાં આવેલા છે રિપોર્ટર પંકજ પંડિત ગુજરાત ક્રાઇમ ન્યૂઝ ચાલો મારું નામ ગરાજિયા લમસાભાઈ ગઢાભાઈ એ હોળીવાડા શરણી સર્કલથી માંડીને રોડ બનાવેલો ફતેપુરા અહીંથી શરણી સર્કલથી ફતેપુરા રોડ સુધી અને આ રોડ જે પ્રાથમિક શાળા તાલુકા સ્કૂલ પર આ બાળકો જાય છે અહીંયા પણ આ રોડ આશરે બે વરસ એક વરસ આગળ બનેલો છે એ બે મહિનાની અંદર જ આ રોડ તૂટી ગયેલો છે આની અંદર સખત ભ્રષ્ટાચાર થયેલ છે અને જે તે આ કોન્ટ્રાક્ટરે કામગીરી કરી છે એ બિલકુલ હલકી ગુણવત્તાનું કામગીરી કરેલ છે આ રોડ બે જ મહિનાની અંદર તૂટી ગયેલો છે અને તાત્કાલિક આ રોડ ભણવો જોઈએ અને આજુબાજુના ઘણા લોકો અહીંયા સ્લીપ ખાઈને લોકો પડી પણ જાય છે અને એક નાળું આવેલું છે અહીંયા એક નાળું આવેલું છે નાળાને બે મહિનાથી ખાડો ખોદી ગયેલ છે હજુ એ ખ નાળું ભણાવ્યું નથી અને આ જે કામગીરી રાતોરાત બધી બાજુ રસ્તાઓ રાતોરાત બની ગયા છે કેમ કે જે ટૂંક સમયની અંદર કામ કરી હતી એ રોડ પણ તૂટી ગયેલ છે એટલે આ ભ્રષ્ટાચાર રાતોરાત રોડ બનાવી દીધા છે લોકોને લોકોને જાણ વગર અને આની અંદર સખત ભ્રષ્ટાચાર થયેલ છે એનું ઉજાગર થવું જોઈએ અને ગમે ત્યારે પણ કોઈ બી ટીમ આવે તે તપાસ કરવા તો હું પૂરોપૂરો જવાબ માલવા તૈયાર છું સાથે જ છું અને આના જે જે તે કોન્ટ્રાક્ટર હોય એનો આ કામગીરી તાત્કાલિક થવી જોઈએ અને આ લોકોના જે લોકોના વેરાના પૈસા છે એના ગેરઉપયોગ થાય છે અને ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે અને આ સરકાર ધ્યાનમાં લેતી નથી અને જે કંઈ એમના ગુપ્ત બધા કામો કરેલા છે કાળા કામો એ રાતોરાત રોડ બનાવીને એને રિપેરિંગ કરી દેવામાં આવ્યા છે અને ખરેખર આને તપાસ થવી જોઈએ એ મારું નામ ગરાશિયા લલકાભાઈ ધનાભાઈ